ગુજરાત વિધાનસભાની ચૂંટણીમાં પ્રથમ તબક્કામાં સુરતની સોળ બેઠકો પર નિષ્પક્ષ અને શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરવા ચૂંટણી તંત્ર હાલ સજ્જ હોવાનું જિલ્લા ચૂંટણી અધિકારી આયુષ ઓકે કહ્યું હતું. તો મતદાન વધુમાં વધુ થાય તે માટે વિવિધ આયોજનો પણ કરાયા હોવાનું આજે પત્રકાર પરિષદમાં કલેક્ટરશ્રીએ જણાવ્યું છે. ગુજરાત વિધાનસભાની ચૂંટણીના પ્રથમ ચરણના મતદાનને લઈને જિલ્લા કલેકટર આયુષ ઓકે જણાવ્યું હતું કે પહેલી ડિસેમ્બરે સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા દરમિયાન સુરત શહેર અને જિલ્લામાં ચૌદ સહાયક મતદાન મથકો સહિત કુલ ચાર હજાર છસો સાડત્રીસ મતદાન મથકો પર કુલ સુડતાલીસ લાખ પિસ્તાલીસ હજાર નવસો એંસી મતદારો પોતાના મતાધિકારનો ઉપયોગ કરી શકશે. જિલ્લામાં છવ્વીસો તેત્રીસ મતદાન મથકો પર લાઈવ વેબકાસ્ટિંગ થશે, જેમાંથી ઓગણીસો ત્રણ ક્રિટિકલ મતદાન મથકો છે, જેમાં પાંચસો છવ્વીસ લોકેશન પર micro observer, live webcasting, C R P F તૈનાત રહેશે. સોળ મોડેલ, સોળ દિવ્યાંગ મતદાન મથકો, એકસો બાર જેટલા મહિલાઓ સંચાલિત સખી મતદાન મથકો તેમજ સોળ ઇકો ફ્રેન્ડલી મતદાન મથકો ઊભા કરાયા છે. તોતેર જેટલા ગીચ વસ્તી ધરાવતા મતદાન મથકો પર એનસીસી તથા એનએસએસના વોલન્ટિયર ફરજ બજાવશે. આ મતદાન મથકો પર આજુબાજુના મહાનગરપાલિકાના પે એન્ડ પાર્કમાં વિનામૂલ્યે વાહન પાર્કિંગ કરી શકશે. સોળ વિધાનસભાઓમાં પંચોતેરસો અઠ્યોતેર બેલેટ યુનિટ, સડસઠસો નેવું કંટ્રોલ યુનિટ, ત્યાસીસો ચોર્યાસી વીવીપેટની ફાળવણી થઈ ચૂકી છે. જિલ્લામાં ઓગણીસ હજાર બસો છાસઠ પોલિંગ સ્ટાફ તથા પાંચ બસો બાવન માઇક્રો ઓબ્ઝર્વરની નિમણૂક કરવામાં આવી છે. છેતાલીસ લાખ છન્નું હજાર આઠસો છપ્પન મતદારોને મતદાર કાપલીઓનું વિતરણ કરવામાં આવી ચૂકી છે, જેમાંથી એક લાખ ત્યાસી હજાર પાંચસો છત્રીસ વોટર કાર્ડ ઇસ્યુ થયા છે, જ્યારે બાકીના અગિયાર હજાર ત્રણસો નેવ્યાસી કાર્ડનું વિતરણ કરવામાં આવ્યું છે.
કે સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી દક્ષિણ ગુજરાતમાં અને સૌરાષ્ટ્ર વિસ્તારમાં ફેઝ વન ઇલેક્શન્સ થવાના છે, જેમાં સુરતની સોળ વિધાનસભાનો સમાવેશ થાય છે. આપણી મતદાર યાદી જે આખરી થઈ અને એના પછી સતત સુધારણા ચાલુ હતી, એ પૂર્ણ થયા બાદ સપ્લિમેન્ટ એક પણ ફાઇનલ થઈ ગયું છે અને હવે આપણા સોળ વિધાનસભાઓમાં કુલ સુડતાલીસ લાખ પિસ્તાલીસ હજાર નવસો એંસી મતદારો થાય છે. આપણા જિલ્લામાં કુલ મતદાન મથકો ચાર હજાર છસો ત્રેવીસ હતા અને પંદરસો પચાસ કરતાં વધારે મતદારો થવાના લીધે આપણે ચૌદ ઓક્ઝિલરી પોલિંગ સ્ટેશન્સની દરખાસ્ત મોકલી હતી, જે મંજૂર થઈને આવી ગઈ છે. એટલે હવે આપણા પાસે કુલ મતદાન મથકો ચાર હજાર છસો સાડત્રીસ થશે. એ પૈકી ઓગણીસો ત્રણ મતદાન મથકો ક્રિટિકલ તરીકે જાહેર થયેલા છે. એ પૈ એ પાંચસો છવ્વીસ લોકેશન્સ ઉપર છે આખા જિલ્લામાં અને ત્યાં આપણે માઇક્રો ઓબ્ઝર્વર્સ અથવા લાઈવ વેબકાસ્ટિંગ અથવા સીએપીએફના હાફ સેક્શનની ડિપ્લોયમેન્ટ, એ તમામ પ્રકારની વ્યવસ્થાઓ કરવા જઈ રહ્યા છે. લાઈવ વેબકાસ્ટિંગ જે છે એ કુલ બે હજાર છસો તેત્રીસ મતદાન મથકો ઉપર થશે. એ પૈકી ઓગણીસો ત્રણ મતદાન મથકો ક્રિટિકલ છે અને સાતસો ત્રીસ સામાન્ય મતદાન મથકો છે.
આપણા જિલ્લામાં ટોટલ સોળ મોડેલ પોલિંગ સ્ટેશન, સોળ દિવ્યાંગો દ્વારા સંચાલિત પોલિંગ સ્ટેશન, એકસો બાર સખી પોલિંગ સ્ટેશન અને સોળ ઇકો ફ્રેન્ડલી પોલિંગ સ્ટેશન્સનું સમાવેશ છે. સિટી વિસ્તારમાં જ્યાં અર્બન એપેથીના લીધે ઓછું મતદાન થતું હોય છે એવા તોતેર પોલિંગ સ્ટેશન લોકેશન્સ આઈડેન્ટિફાય કરેલા છે, જે ગીચ વિસ્તારમાં છે, જ્યાં સામાન્ય રીતે પાર્કિંગની સગવડતા ન હોય. એવા તમામ પોલિંગ સ્ટેશન લોકેશન્સમાં જ્યાં વધારે મતદાન થાય છે અને ગીચ વિસ્તારમાં છે, એના માટે પાર્કિંગ માટે અલગથી સુવિધા પણ કરવામાં આવેલી છે. સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા એ આજુબાજુના વિસ્તારોમાં જ્યાં પે એન્ડ પાર્ક અવેલેબલ છે એ તે દિવસે વિનામૂલ્યે પાર્કિંગ માટે મતદારોને વ્યવસ્થા ઊભી થાય એના માટે જાહેરનામા પણ બહાર પાડી દીધા છે. સાથોસાથ એવા તોતેર પોલિંગ સ્ટેશન લોકેશન્સ ઉપર આપણે વોટર આસિસ્ટન્સ માટે વોલેન્ટિયર્સ પણ રાખવાના છીએ એનસીસીના. એના ઉપરાંત અમારા સ્ટાફ પણ ત્યાં તૈનાત રહેશે. ત્યાં વધારે ગીર્દી થાય, ક્યુ લાંબી થાય તો એના માટે મતદારો માટે અલગથી બેઠક વ્યવસ્થા પણ કરવામાં આવેલી છે. પ્રોપર ક્યુ મેનેજમેન્ટ અને પાર્કિંગ પ્લાન પણ તૈયાર કરવામાં આવેલું છે. પોલીસ તરફથી પણ ટ્રાફિક બ્રિગેડના અને ટ્રાફિક પોલીસના જવાનો પણ તે દિવસે એવા મતદાન મથકો ઉપર તૈનાત રહેશે. ઈવીએમ અને વીવીપેટ અરેન્જમેન્ટની જે વાત કરું તો આપણે તમામ ફાળવણી પૂરી થઈ ગઈ છે. તમામ E V M, control unit, ballot unit અને વીવીપેટ યુનિટ એ બધા પોતપોતાની વિધાનસભામાં પહોંચી ગયા છે અને છેલ્લો રેન્ડમાઇઝેશન જે છે એ હવે પૂરું થઈ જશે કાલે. સાથોસાથ જે પોલિંગ પર્સોનેલ છે, કુલ જિલ્લામાં અત્યારે જે સેકન્ડ રેન્ડમાઇઝેશન પૂર્ણ થયું એમાં ઓગણીસ હજાર બસો છાસઠ જેટલા પોલિંગ પાર્ટીઝમાં કાર્યરત કરવા માટે કર્મચારીઓની નિમણૂક થઈ ગઈ છે અને બસો બાવન જેટલા માઇક્રો ઓબ્ઝર્વર્સની પણ અપોઇન્ટમેન્ટ થઈ ગઈ છે.
સુરતમાં આજે એટલે કે મંગળવાર તારીખ ઓગણત્રીસમી નવેમ્બરના રોજ સાંજે પાંચ કલાકથી ચૂંટણી પ્રચારના પડઘમ શાંત પડી જશે અને ત્યારબાદ પહેલી ડિસેમ્બરે મતદાનના દિવસ સુધી ડોર ટુ ડોર પ્રચાર અને પ્રસાર ઉમેદવાર કરી શકશે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.